નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને સાથે સાથે એ વેપારી મિત્રોનો પણ મુલાકાત મિત્રો લઈએ છીએ. મિત્રો, આજે આપણે એક એવા જ પ્રગતિશીલ ખેડૂત અને જે યુવાન વેપારી મિત્ર છે એમને મળવાના છીએ અને એ છે ગામ હડિયાણા, તાલુકો તમારો તાલુકો કયો?
જોડિયા જોડિયા લાગુ પડે,
તાલુકો જોડિયા અને જિલ્લો જામનગર.
જામનગર.
અને આ અમારા પ્રગતિશીલ જે છે એ યુવાન વેપારી મિત્ર જે છે એમને મળવાના છે. એમના દ્વારા જે છે એ જે અમે ભલામણ કરીએ છીએ એ તમામ પ્રોડક્ટ જે છે એ પોતાની શોપ ઉપર એ થી ત્યાંથી જે છે એ ખેડૂતો સુધી પહોંચાડવા માટે એ પ્રયત્ન કરે છે. ખેડૂત મિત્રો, જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ છે એમાં ખાસ કરીને જે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી, આ ટેકનોલોજી જે છે એ ખેડૂતોને સમજાવવામાં ખેડૂતોને જે છે એ વધારે સારું રિઝલ્ટ મળે, ખેડૂતોને જે છે એ ઓછા ખર્ચની અંદર સારું રિઝલ્ટ મળે, એના માટેના જે એક પ્રયત્નો અમારા છે એ પ્રયત્નોની અંદર અમને સાથ સહકાર જે છે એ જ્યારે અમારા વેપારી મિત્ર આપી રહ્યા છે ત્યારે આજે એમના જ મોઢે આપણે સાંભળવાનો પ્રયત્ન કરશું કે એમના દ્વારા જે પ્રોડક્ટ આપવામાં આવી છે એ ખેડૂત મિત્રોના કેવું રિવ્યુ રહ્યા, એ ખેડૂતોને શા માટે સસ્તી પડે છે, અને બીજું આ જે કંપનીની જે પોલિસી છે એ પોલિસીની અંદર એ કેટલા જે છે એ અમે એની અંદર જે છે પારંગત થયા છીએ એની વાત એ આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ એમણે પોતાના ખેતરની અંદર અખતરા કર્યા છે અને ત્યારબાદ જે છે વેચવાની શરૂઆત કરી છે, તો એમનો પણ અનુભવ આપણે એમની પાસે લઈએ અને ત્યારબાદ જે છે ખેડૂતો લઈ ગયા છે તો ફરીવાર રિપીટ શા માટે થાય છે એમની પાસેથી જાણીએ. આપનો પૂરેપૂરો પરિચય.
હલો, મારું નામ છે રાજેશભાઈ ગોવિંદભાઈ પાડલિયા. મારી પેઢીનું નામ છે શિવશક્તિ એગ્રો સેન્ટર હડિયાણા અને મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચિમોતેર એકવીસ બે પિસ્તાલીસ. જ્યારે આ અમારે આ પ્રોડક્ટ આવી ત્યારે હું ગમે એ ટેકનોલોજી હોય, ગમે એ પ્રોડક્ટ હોય તો એની ઉપર હું સીધો વિશ્વાસ બને ત્યાં સુધી ઓછો કરું. ભલે ઘણા બધા વેપારીની પ્રોડક્ટો આવતી હોય છે આ તે, એટલે મેં પહેલી જ વખત આ પ્રોડક્ટને થોડું મટીરિયલ મગાવ્યું અને પછી ઝાઝા જ ભાગે પહેલાં જ ડેટા મારી જમીન ઉપર લીધા અને પછી બે ચાર જે પ્રગતિશીલ અને શોખીન ખેડૂત છે એને મેં કીધું તમે નાખો એમ, એટલે બધાને વેચાણ નહીં એમ કે આનો બેનિફિટ રહે છે કે નહીં એમ.
હમ હમ બરાબર. હા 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 બરાબર. હા બરાબર.
એટલે એ માટે મેં પછી મારી જમીનમાં એક તો ખાસ જ જ્યાં વધારે પડતી પીળી મગફળી એક નંબર ઓલરેડી મારી પાસે બેતાલીસ વીઘા જમીન છે, એમાં મારે બત્રીસ વીઘાની મગફળી હતી. એમાં મેં કીધું દસ વીઘા નવ વીઘાનું જે નંબર મારું પીળું પડ્યું છે એમાં ત્રણ પેકેટ જે આપણે સ્ટાર પ્રોટેક્ટના અને ત્રણ પ્રોટેક્ટ જે આપણી પાસે એનપીના, એ બે મટીરિયલ બે ભેગા કરીને મેં એક આગલે દિવસ પલાળી દીધા અને બીજે દિવસે એને ડબલાનું માપ કરી દીધું, આપણે આટલા કિયારે જવું જોઈએ.
હા હા
એટલે ત્રણ ત્રણ પેકેટનો બે નવ વીઘામાં ઉપયોગ કરેલો છે.
હા હા
અને મેં મજૂરને બિલકુલ કહી દીધું અમારે આપણી એક નોરી છેટીવાળી છે તો આપણે અહીંયા જવાનું થતું નથી, એનું કારણે પીળી પીળી એટલે આપણો જીવ નો રહે, સલ્ફર નાખી ઓલું નાખી અથવા ઉપરથી ગમે બીજો સ્પ્રે મારી એમ. એટલે મેં કીધું આપણે મારવાનો થતો નથી.
હા હા
પછી હું પંદર દિવસે એ વાડીએ ફરીને એક રાઉન્ડ માર્યો, મેં ત્યાં લગી મારી જવું નથી. એ મગફળીનો કલર આ તે અતિરેક જુદો થઈ ગયો. એટલે એમ થયું કે આ પ્રોડક્ટમાં દમ છે.
હા હા
એટલે પછી મેં બીજું મટીરિયલ મગાવ્યું અને મેં કીધું આ દરેક ખેડૂતને બાટવું જોઈએ.
હા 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 બરાબર
આની મેં કીધું ટેકનોલોજી આપણે જે કાયમ ટ્રાઇકોડરમાં આ તે ઘણી બધી કંપનીનું વેચતા હોય, વીરડી છે, ઓલું છે, આ તે, પણ છતાં મેં કીધું આ ટેકનોલોજીમાં કાંઈક નવી છે એટલે આમાં દમ હોઈ શકે. અને આની અંદર જે સ્ટાફના વેચવાવાળા માણસો આવે છે એમાંય મેં કીધું આ દમવાળા તો છે, હકીકત છે. એટલે મેં કીધું જાજુ મટીરિયલ મગાવો, એટલે મેં થોડુંક વધારે પીશું તો બધાયના રિસ્પોન્સ અને સારા એવા મળ્યા એમ. એટલે મેં કીધું આ લેબોરેટરીને ટેકનિકલ છે એટલે ટૂંકમાં આ મહત્ત્વની અને સારી વસ્તુ છે. એટલે મેં આનો આ સાલ આ બે પ્રોડક્ટનો વજન ઉપયોગ કરી આવ્યો. અને પછી મેં આ વેદાંત જે પ્રોડક્ટ રહી એને મેં કીધું આ ફ્લાવરિંગ અને આ સ્ટેજ છે એટલે મેં લાવ બે ત્રણ પેટી મગાવીને વેચી. એટલે એમાં દોઢક પેટી મેં વેચી છે, હજી એકાદી પેટી જેવું મટીરિયલ પડ્યું છે.
હા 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 હા
મેં કીધું હવે વેચવું છે એટલે એમાંય મજા આવી. એટલે હવે આપણે શિયાળુ પિત્તમાં જાજામાં જાજો ઉપયોગ કરાવવો છે કે આ દમવાળી પ્રોડક્ટ છે, નકર હું સીધો એનું વેચાણ કરી નાખું નહીં, ભલે પડી રહી પ્રોડક્ટ. આપણો સ્વભાવ એવો છે, જાજો ખેડૂતને જેમ ઉત્પાદનના ડેટા વધે એમાં આપણું હિત છે. એકલા મટીરિયલ વેચાણ ઉપર ધ્યાન નથી એ સો ટકા. ઉત્પાદન ખેડૂતને પાંત્રીસ મણ મગફળી થતી હોય ને ચાલીસ થશે એમાં દમ હશે તો અમે કમાઈ લેશું, આ નહીં તો ગમે એ પ્રોડક્ટમાં. બાકી તો પોતાને જ જો કાંઈ ઉત્પાદન નહીં આવે તો કેવી રીતે એ છે કે આપણે કોઈ બી એની ઉપર જ રોજીવિકા હાલવાની છે.
સરસ. આ આ વખતે જે છે એ ચોમાસું પાકોમાં અંદર તો તમે જે છે રિઝલ્ટ લીધું, પણ હાલ જે છે તમારા વિસ્તારમાં જીરાનું ખૂબ મોટું વાવેતર થયું, શેણાનું વાવેતર થયું છે, તો એની અંદર આ વખતે ખેડૂત મિત્રો જે છે એ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ કેવું તમે આપ્યું છે અને ખેડૂતોના રિવ્યુ કેવા રહ્યા?
હવે આ સાલથી અમે જે આ ત્રણ પ્રોડક્ટ હલો વેચી હતી અને જોઈ નવી.
હા હા
પછી મેં એક નવી આ સાલ એકાદું નંગ હોય તો તમને બતાવી શકું છું.
હા હા
વરદાન એક વધ્યું તો જે આપણે વેદાંત રહ્યું, વેદાંતનું આ સાલ પછી મેં એમ થયું કે આ વેચ્યું એટલે આ પ્રોડક્ટ આપણે એને ભલામણ કરે છે તો દમ હોય છે.
હા હા
એટલે જાજા ભાગના ખેડૂને ઓછામાં ઓછી પાંચક પેટી આ સાલ મિક્સ કરીને ખાતર ભેગી વવરાવી છે.
હા હા હા
અને અમુક એક પડામાં તો વવરાવેલી અડધામ છે અને અડધામ ન નાખતો, ડીએપી ભેગી મિક્સ કરેલી છે. એટલે આ પ્રોડક્ટ એ ઓણ બોલશે. અને અત્યારે હવે જીરું ઉગતા આવે, પણ આ જીરાની ઉંમર હવે ઓછામાં ઓછી ચાલીસ પિસ્તાલીસ દિનની થાય ને ત્યારે આને વ્યૂ ખબર પડે. હજી તો જીરા અમારા પાછળના બધા વાવેતર અને મોડા લેટ છે, એટલે હવે બધા ઉગી રહ્યા છે.
બરાબર.
એટલે એની ઉપર હજી આપણે બીજું લાંબુ પડતું અત્યારે ન કહે કે બાકી એના સો ટકા રિઝલ્ટ આવશે એવી મને પ્રોડક્ટમાં આ વેચ્યા પછી ભરોસો આવે છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ દ્વારા કરવામાં આવી. આ સિવાય જે છે એ જીગરી જે છે એનું વેચાણ તમે કરો છો, તો જીગરીમાં કેવા રિઝલ્ટ રહ્યા, રિવ્યુ રહ્યા?
જીગરી,
હવે આ સાલ તો શું એ જીગરી મેં વેચેલું છે અને જીગરી ઉપર એ બે ખેડૂતે એમ કીધું ના રાજુ રિઝલ્ટ તો સારા છે, પણ મેં મારી નજરે આંખે જે જોવા હોય એ હજી જોઈ નથી શક્યો.
બરાબર છે.
બાકી પ્રોડક્ટમાં એમાંય દમ છે, એમાં નો પ્રોબ્લેમ.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ રાજુભાઈ દ્વારા કહેવામાં આવી. રાજુભાઈ, બીજું મારે તમને એ કહ્યું, તમે તો ઘણી બધી પ્રોડક્ટ બજારમાંથી વેચો છો અને વર્ષોથી જે છે પહેલા અખતરો કરે ને પછી વેચાણ કરો, તો અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે એ ખેડૂતોને સસ્તી કેવી રીતની પડે છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો. જે અન્ય પ્રોડક્ટ જે છે એના ભાવ ઊંચા ભાવમાં તો રિઝલ્ટ મળવાનું, ત્યાં પચીસથી પાંત્રીસ રૂપિયા આનો ભાવ છે, તો એના અંદર જે છે એ ખેડૂતોને કેવી રીતનું સસ્તું પડશે?
આ એ છે. હવે એક જો એક આ ટેકનોલોજી એવી વસ્તુ છે કે એક સમજી લ્યો બહુ આ કોઈ ઝેર નથી, એક વસ્તુ આ ટેકનોલોજી બહુ ઊંચી છે એમ, અને આની કોસ્ટ કાંઈ એટલી ઊંચી ન કહેવાય. આપણે કદાચ સાતસો રૂપિયાનું રિટેલ આને કરી તો એ સમજી લ્યો ખેડૂતના અઢી વીઘાનું કહી તો આની કોસ્ટ માપે જ કહેવાય, અને આના રિઝલ્ટ એ પ્રમાણમાં ઝાઝા આવે. બીજી ખાતરનું તમે ડીએપી જે આજે આપણે અહીંયા આગળના એરિયામાં તો મોસ્ટ ઓફ અઢી વીઘે એક બાચકું ડીએપીનું નાખી દઈએ, પણ હું માનું ત્યાં લગી એ જ ડીએપી પચાસ ટકા વાવે ને આનું ખર્ચ એમાં ઇન્વોલ્વ કરી નાખે તો ઉત્પાદનના ડેટા વધે એવી મને સો ટકા લાગે. જમીનની અંદર લભ્ય સ્વરૂપમાં ખોરાક ફેરવવાની એમાં તાકાત આમાં છે. જમીનની અંદર ઘણા બધા ફોસ્ફરસો છે, આ તે ઘણું બધું પડ્યું છે, પણ આ તમે દેવાથી લભ્ય સ્વરૂપમાં ફેરવીને પાંદડામાં રૂપાંતર કરે ને કરે કરે. એટલે ખરેખર આપણે ડીએપીનો એનો બચાવ કરવો જોઈએ. આપણે એમ થાય કોસ્ટ ઊંચી થાય તો અગાઉથી આયોજન હોવું જોઈએ અને થોડુંક આપણે ડીએપી કાપીને એના પૈસાનો આમાં ઇન્વોલ્વ કરો, આપણી ભલામણ એવી છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને રાજુભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી કે ભાઈ ખેડૂત મિત્રો જે છે એ આપણા જે સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેના જે છે એ બેક્ટેરિયાની વાત જે છે કરવામાં આવી કે જમીનની અંદર જીવતા જીવડા જો હશે તો જમીન બળવાન હશે તો આપોઆપ ઉપજ તો આપોઆપ આવવાની છે. અને આ પ્રોડક્ટ એવી છે કે એક વખત વાપર્યા પછી લાંબો ગાળો સુધી જે છે રિઝલ્ટ મળવાનું છે. એક કહેવાય કે બીજી દવાઓ વાપરશું તો દવામાં એવું થશે કે આપણે છંટકાવ કરીએ તો એનો દિવસે દિવસે પાવર ઘટતો જાય, જ્યારે આનો પાવર દિવસે દિવસે વધતો જશે, એટલે લાંબા ગાળા સુધીનું રિઝલ્ટ એ મિત્રો આપણે મળે.
ઘટતો જાય, વધતો જાય,
ખાસ કરીને જે છે એ હાલના સમયગાળાની અંદર એ સણિયાનો પાક છે, તો સણિયાના પાકની અંદર જે ફોલિક એસિડની આપણે વાત કરવામાં આવી છે કે એ જો અત્યારે આપણે જ્યારે છંટકાવ ખેડૂત મિત્રો કરે ત્યારે જો આપવામાં આવે તો ડાળીની સંખ્યા વધશે.
વધશે.
એક છોડવે ખાલી પાંચ પોપટા વધારે બેઠા તો આખા ખેતરમાં કેટલા બધા છોડવા હશે?
હા,
તો એ મિત્રો અત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો. સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ તો તમે લગભગ કેટલું આપ્યું છે ખેડૂતોને, કેટલું આપ્યું છે?
ઓછામાં ઓછું મેં ઓળની સાલ સ્ટાર પ્રોટેક્ટ અત્યારે જ મારે આ આ મારી આ એરિયામાં જેમ મોસ્ટ ઓફ મેં વજન દઈને જ અને પ્લસ એ ખેડૂત માગી ગયેલા છે, એના વ્યૂ છે કે મારે સ્ટાર પ્રોટેક્ટ જોઈ છે.
હા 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 હા
મેં અહીંયા અમુક અમુક ખેડૂતને બારે આજુબાજુના ગામમાં દીધા હતા, એ માગતા આવ્યા અને પ્લસ બધાના વજન દઈને વ્યવસ્થિત આયોજન થાય અને વધારે પડતો ક્યારે બેનિફિટ રહે એવી રીતે અમે પેલું પાણ છોડી દીધું અને બીજાને ત્રીજા પાણે મોસ્ટ ઓફ પવરાવી દીધા.
હા હા હમ હમ હમ
એટલે જેને ઉતાર છે એને ઝંઝટ જ નહીં એમ.
બરાબર,
જો જે જમીનમાં ઉતરે છે એને તો ચાહિત રાખીને જ પવરાવી દીધા. આ વસ્તુ બધી શું ઉતર્યા પછી તમે જે ચાલુ કરો તો ત્યાં લગી તો ઘણું બધું નુકસાન ભોગી જાય.
કરો તો મોડું થાય, બરાબર.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને રાજેશભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ દવા જે છે મારે ક્યાંથી લેવી, કેવું રિઝલ્ટ મળે છે, પહેલાં અખતરો કરેલી અને પછી જે છે કોઈ પણ ભલામણ કરે તો પોતે જે છે પહેલાં અખતરો કરે છે અને ત્યારબાદ જે છે એ ખેડૂતોને ભલામણ કરે છે. ખેડૂત મિત્રો, આપણે ક્યાંથી દવાનો છંટકાવ કરવો, કેવી રીતની દવા લેવી, કોની પાસેથી લેવી, એક જાણતા આનંદ થયો કે ભાઈ ખેતીવાડીનું ભણેલા છે, ડિપ્લોમા એગ્રીકલ્ચર Diploma કરેલા છે.
Diploma agriculture.
તો મિત્રો આપણે જે છે એ ઘણી વખત એમ કહેતા કે ભાઈ એગ્રોવાળાને ક્યાં કાંઈ ખબર પડે, તો એગ્રોમાં કોની પાસેથી દવા લેવી, એગ્રો તો બજારમાં ખૂબ ઝાઝા બધા છે. આપણે કપડાં સીવડાવે તો ક્યાં જવું પડે, તો કે દરજીની દુકાને જાય, માપ તો જે છે કડીઓ લેતો હોય. તો મિત્રો જે સારું ભણેલા છે, જે કહેવાય કે કંપની જે કહેવાય કે ભાઈ ખેતીવાડીનું કંઈક ભણ્યા છે, તો એમની પાસેથી લેવાનો આગ્રહ તમે રાખશો તો ચોક્કસ ફાયદો થશે. એવા જ રીતે હરિયાણા ગામની આજુબાજુના ખેડૂત મિત્રો જે છે રાજુભાઈ પાસેથી આવી રીતની માહિતી મેળવે છે. ખાલી માત્ર દવા લેવાનું આવો, માહિતી પણ એમને પૂછો, કારણ કે એ ખેતીવાડીનું ભણ્યા છે. તો મિત્રો તમે પણ જે છે એનો લાભ લ્યો. રાજુભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you sir.
ખેડૂત મિત્રો, રાજુભાઈ, આપણો એક હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
મારા હેલ્પલાઇન નંબર છે ચોરાણું બે ચિમોતેર એકવીસ બે પિસ્તાલીસ અને રાજુભાઈ મારું નામ છે, શિવશક્તિ એગ્રો સેન્ટર, હડિયાણા.
ફરી વાર મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે એ નોંધી લો, નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર ક્યાંથી તમને જે છે એ આ પ્રોડક્ટ મળી જશે, કેવી રીતની મળશે, અથવા જે છે ખેતીને લગતું કોઈ પણ કામ હોય અથવા ખેતીને લગતું કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસ જે છે મિત્રો અમારા આ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરી અને તમે જાણી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.